કૃષ્ણ કનૈયા
કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય.
હો હો રે મારા જલારામ બાપા,
ઓ રે મારા જલારામ બાપા,
જલારામબાપા એ તો સુખના છે દાતા.
જલારામબાપા એ તો સુખના છે દાતા.
હો હો રે મારા જલારામ બાપા,
ઓ રે મારા જલારામ બાપા,
વીરપુર ગામમાં ધામ તમારું,
વીરપુર ગામમાં ધામ તમારું,
દર્શનથી દુઃખ દૂર થાય અમારું.
દર્શનથી દુઃખ દૂર થાય અમારું.
ભક્તોની ભાવના પૂરી કરનારા,
ભક્તોની ભાવના પૂરી કરનારા,
હો હો રે મારા જલારામ બાપા.
ઓહો રે મારા જલારામ બાપા,
ભૂખ્યાને રોજ તમે ભોજન આપતા,
ભૂખ્યાને રોજ તમે ભોજન આપતા,
શ્રદ્ધાળુ જનોના તમે સંકટ કાપતા, શ્રદ્ધાળુ જનોના તમે
શ્રદ્ધાળુજનોને તમે સંકટ કાપતા,
દુખિયાના દુઃખ તમે દૂર કરનારા.
દુખિયાના દુઃખ તમે દૂર કરનારા.
હો હો રે મારા જલારામ બાપા.
ઓહો રે મારા જલારામ બાપા,
સાધુ સ્વરૂપે પ્રભુ બારણે આવ્યા,
સાધુ સ્વરૂપે પ્રભુ પારણે આવ્યા,
ભિક્ષામાં પત્નીને તે સાથે વળાવ્યા, માં પત્નીને
ભિક્ષામાં પત્નીને તે સાથે વડાવ્યા,
હરિનું નામ તમે સદા જપનારા.
હરિનું નામ તમે સદા જપનારા.
હો હો રે મારા જલારામ બાપા.
ઓહો રે મારા જલારામ બાપા,
ઠેર ઠેર બાપાની માનતાયું થાય છે,
ઠેર ઠેર બાપાની માનતાયું થાય છે.
જલા તું તો અલ્લાહ કહેવાય છે.
જલા તું તો જલા કહેવાય છે,
છે ક્ષણિકના રામ એ તો સુખ આપનારા, ક્ષણિકના રામ એ તો સુખ આપનારા.
એ તો સુખ આપનારા.
હો હો રે મારા જલારામ બાપા.
ઓ રે મારા જલારામ બાપા,
જલારામબાપા એ તો સુખના છે દાતા.
જલારામબાપા એ તો સુખના છે દાતા.
હો હો રે મારા જલારામ બાપા.
હો હો રે મારા જલારામ બાપા.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, Kameshwar મહાદેવની જય.
Kameshwar મહાદેવની જય.